Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10 ફેબ્રુઆરી અને સોમવાર. ઘઉંની બજારમાં શું પરિસ્થિતિ છે તેઓ બે બ્રોકરોએ મત આપ્યા છે. શનિવારે શું મિલ ક્વોલિટીના તે ભાવ હતા તે પણ બધે આપણે ચર્ચા કરીશું. મિત્રો, ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી. ઘઉંની બજારમાં ઘટ્યા ભાવથી ફરી સુધારો જોવા મળ્યો હતો. સેન્ટર મુજબ રૂપિયા 25થી 50નો સુધારો થયો હતો. ઘઉંની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ઘઉંની બજારમાં નવી સિઝન સુધી બે તરફી ચાલ ચાલુ જ રહે તેવી ધારણા છે. અમદાવાદની મિલોના ભાવ 3050, બરોડાની મિલોના ભાવ 3025 અને સુરતની મિલોના ભાવ 3100 હતા. રાજકોટમાં ઘઉંની કુલ 450 ગુણીની આવક હતી અને ભાવ મિલબર ક્વોલિટીમાં 570થી 580, એવરેજના 580થી 625 અને સારી ક્વોલિટીમાં રૂપિયા 630થી 660 હતા. ગોંડલ યાર્ડમાં 550 ગુણીની આવક હતી અને ભાવ લોકવનમાં 592થી 624 અને ટુકડામાં 600થી 670 હતા. હિંમતનગરમાં 50 ગુણીની આવક હતી અને ભાવ મિલ ક્વોલિટીના 560, મીડિયમમાં 600થી 610 અને સારી ક્વોલિટીમાં 640 હતા. હવે મિત્રો, બે બ્રોકરો વેપારીઓએ શું ઘઉં બાબતે, ભાવ બાબતે એમના મત આપ્યા છે એની વાત કરી લઈએ. મિત્રો, પહેલાં આપણે હિંમતનગર સાઈડના એક વેપારીનો શું મત છે એની વાત કરી લઈએ, પછી જુનાગઢ સાઈડના વેપારીની વાત કરીશું. તો આ હિંમતનગર સાઈડના વેપારીનો મત છે. નવા ઘઉંની આવકો અમુક સેન્ટરમાં દેખાવા લાગી છે. સૌરાષ્ટ્રમાં કોડીનાર, રાજુલા, ગોંડલ, વેરાવળ જેવા કેટલાક સેન્ટરમાં છેલ્લા દસેક દિવસમાં દરેક સેન્ટરમાં 2-5 ગુણીની આવકો આવી હતી. આ વર્ષે વાવેતર 15 દિવસ લેટ હોવાથી નવી સિઝનમાં પણ લેટ શરૂ થાય તેવી ધારણા છે, જેને કારણે નવા ઘઉંની આવકો વધતા હજી 15 દિવસનો સમય લાગી જશે તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. ઘઉંની બજારમાં આ વર્ષે વાવેતર લેટ ભલે હોય, પરંતુ ઊભા પાકની સ્થિતિ ખૂબ જ સારી છે. વાતાવરણ ઘઉંના પાક માટે અનુકૂળ છે અને જ્યારે ઠંડીની જરૂર હતી ત્યારે ઠંડી પડી છે. ઘઉંના પાકમાં જો આવી સ્થિતિ હજુ એક મહિનો રહેશે તો ગુજરાતમાં ઘઉંના પાકમાં ગયા વર્ષની તુલનાએ 20%નો વધારો થાય તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં નવા ઘઉંની ભાવ યાર્ડોમાં 20 કિલોના રૂપિયા 510થી 520ના ખુલ્યા હતા અને બહુ કોઈ હજી ખાસ વેપારો થતા નથી. મધ્યપ્રદેશમાં પણ નવા ઘઉંની આવકો હજી દસેક દિવસ બાદ થોડી થોડી આવે તેવી ધારણા છે. ઘઉંના ગુજરાત અને બીજા રાજ્યમાં પાકની સ્થિતિ જોતા ભાવ આગામી દિવસોમાં ઘટાડાની સંભાવના છે. અમદાવાદ મિલ ક્વોલિટીના ભાવ અત્યારે રૂપિયા 3000ની ઉપર છે. નવી સિઝનની શરૂઆતમાં ઘઉંના ભાવ ઘટીને 2600થી 2700ની સપાટી પર પહોંચી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. એફસીઆઈ દ્વારા અત્યારે દર અઠવાડિયે 2.5 લાખ ટન ઘઉંનું વેચાણ થાય છે, પરંતુ આગામી દિવસોમાં ઘઉંની નવી આવક વધશે એટલે તેમાં ઊંચા ભાવની ડિમાન્ડ ઓછી થઈ જશે અને સરકાર માર્ચ મહિનાથી ટેન્ડર પણ બંધ કરી દેશે. એફસીઆઈ દ્વારા અત્યારે ટેન્ડરમાં સારી ક્વોલિટીના ઘઉંનું વેચાણ થાય છે અને પંજાબના ઘઉં આવી રહ્યા છે. ઘઉંની બજારમાં નવી સિઝનમાં બજારને ટેકાના ભાવથી નજીક પહોંચશે તો જ સરકારને પૂરતી માત્રામાં ઘઉં મળે તેવી સંભાવના છે. પરિણામે ટૂંકા ગાળા માટે બજારો નીચા રહે તેવી સંભાવના છે.
હવે એક બીજા વેપારી જુનાગઢ સાઈડના, તેમનો મત છે. ઘઉંના વાવેતર સારા થયા છે અને અત્યારે ઊભા પાકની સ્થિતિ પણ સારી છે. ગુજરાતમાં સરકારી આંકડાઓ મુજબ વાવેતર વિસ્તારમાં 11%નો વધારો થયો છે. નવો પાક પણ ગયા વર્ષની તુલનાએ 8થી 10% વધારે આવે તેવી ધારણા છે. ઘઉંના ઊભા પાકમાં અત્યારે કોઈ રોગ જીવાતની ફરિયાદો નથી અને 15એક દિવસમાં નવા ઘઉંની આવકો થોડી થોડી આવવા લાગે તેવી સંભાવનાઓ છે. નવા ઘઉંની 20મી ફેબ્રુઆરીથી 1 માર્ચ વચ્ચે આવવા લાગશે. ઘઉંના વાવેતર આ વર્ષે લેટ હતા અને અત્યારે ઠંડી સારી માત્રામાં પાક ઉપર પડી છે. જે ખેડૂતોએ દિવાળી ઉપર ઘઉંનું વાવેતર કર્યું તે ઘઉં 100 દિવસના થવા આવ્યા છે. પરિણામે ઘઉં પાકી ગયા છે. નવા ઘઉંની ભાવ ફોરવર્ડમાં રૂપિયા 2725થી 2750ના ભાવ વચ્ચે જૂનાગઢ ડિલિવરીમાં થોડા વેપારો થયા હતા, પરંતુ હાલ કોઈ ફોરવર્ડમાં મોટા વેપારો કરવા તૈયાર નથી. સૌરાષ્ટ્રના ઘઉંની આ વર્ષે સાઉથમાં સારી માંગ રહે તેવી ધારણા છે. સાઉથના વેપારો 3000થી 3100 વચ્ચે થાય તેવી ધારણા છે. સૌરાષ્ટ્રના ઘઉંની થોડા દિવસો સુરત કે બીજા રાજ્યોમાં માંગ રહેશે, પછી સાઉથમાંથી જ માંગ આવી જશે. સુરતમાં એમપી લાઇનમાં ઘઉં આવે તો રૂપિયા 150નો ખર્ચ થાય અને સૌરાષ્ટ્રના ઘઉંમાં 250નો ખર્ચ થાય છે. પરિણામે એમપીના ઘઉં સુરતમાં વધારે આવશે. સૌરાષ્ટ્રમાંથી કન્ટેનર કે રેન્ક મારફતે સાઉથના વેપારો સારા થવાની ધારણા વેપારીઓ અત્યારથી રાખી રહ્યા છે. ઘઉંના ભાવમાં આગામી દિવસોમાં ઘટાડો જોવા મળશે અને ભાવ સરકારે નક્કી કરેલા મિનિમમ સ્પોટ પ્રાઇસ નજીક જ રહે તેવી ધારણા છે. નવી સિઝનના ભાવ રૂપિયા 2425 છે. જો ટેકાના ભાવથી નજીક ભાવ રહેશે તો જ સરકાર પૂરતી માત્રામાં ઘઉં મળે તેવી સંભાવના છે. ખેડૂતો પણ જો ઘઉંના ભાવ રૂપિયા 2500ની અંદર જશે તો હાલ વેચાણ કરશે અને જ્યારે ભાવ આવશે ત્યારે જ વેચાણ કરશે. છેલ્લા 2 વર્ષથી ખેડૂતોને ઘઉંના પાછળથી સારા ભાવ મળ્યા છે. નીચા ભાવ આવશે અને સ્ટોકિસ્ટો પણ એન્ટર થશે, કારણ મગફળી, શીણા સહિતની બીજો કોમોડિટીમાં સ્ટોકિસ્ટોએ પૈસા ગુમાવ્યા છે, એટલે ઘઉંમાં આ વર્ષે સાહસ કરશે. આ હતી મિત્રો ઘઉંની બજારની વાત. ચેનલની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.